Hello guys, નમસ્તે. તો મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે હું બનાવું છું મીક્ષ દાળ. એ પણ બનાવવામાં એકદમ સરળ અને સ્વાદમાં તો તમે ખુદ બનાવીને ટેસ્ટ કરી જોજો, બહુ જ મસ્ત બને છે. રેસ્ટોરન્ટ સ્ટાઇલ તો નહીં કહો, બટ યસ, મારી સ્ટાઇલથી બનાવું છું. તો ચલો જોઈએ એની રેસિપી.
તો ગાઈસ, આ મીક્ષ દાળ કરિયાણાવાળાને ત્યાં ઇઝીલી અવેલેબલ હોય છે, તો મેં એ જ દાળ લીધી છે. અહીંયા મેં મીક્ષ દાળ બે કપ યુઝ કરેલી છે અને આ ટોટલ ત્રણથી ચાર જણા જમી શકે છે આ દાળમાં. અને દાળને આપણે વ્યવસ્થિત ચારથી પાંચ પાણીએ ધોઈ લેવાની છે. જ્યાં સુધી એનો ક્ષાર ના નીકળી જાય ત્યાં સુધી આ રીતે વ્યવસ્થિત ધોઈ લેવાની છે. તો દાળ વ્યવસ્થિત ધોવાઈ જાય પછી તેમાં આપણે ઉકાળેલું ગરમ પાણી ઉમેરી દેવાનું છે અને દાળને એક કલાક સુધી પલાળીને રાખી દેવાની છે આપણે. હવે દાળ પલળે ત્યાં સુધી આપણે ડુંગળી, ટમેટાં, લસણ ને મરચાં કટ કરી લઈએ. તો અહીંયા એક મેં મોટી ડુંગળી અને એક નાની ડુંગળીના આ રીતે મીડિયમ સાઇઝના પીસ કરી લીધા છે. તમે જોઈ શકો છો, આ રીતે મીડિયમ સાઇઝના પીસ કરી લીધા છે. અને સેમ એ જ રીતે આપણે ટમેટાં બે મેં મીડિયમ સાઇઝના લીધા છે અને એ જ રીતે આપણે ડુંગળીના કરીએ એ જ રીતે આપણે પીસ કરી લેવાના છે. હવે આ એક મેં મરચી લીધી છે, આ મીડિયમ તીખી જ હોય છે અને આ રીતે વચ્ચેથી બે ભાગ કરી અને ઝીણી ઝીણી સમારી લેવાની છે. હાર્ડલી એકથી દોઢ ચમચી આ મરચી મેં કટ કરી લીધી છે. હવે દસથી બાર કળી મોટી લસણની આપણે બારીક ચોપ કરી લેવાની છે. તમે આને આદુ ખમણવાની ખમણીમાં પણ ક્રશ કરી શકો છો અથવા તો ખાંડરીમાં કદ્દુકશ બી કરી શકો છો. મેં આ રીતે ચોપ કરી અને વ્યવસ્થિત ડુંગળી, ટમેટાં, લસણ અને મરચાં કટ કરી લીધા છે. હવે આપણે દાળ ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, આપણી દાળ એકદમ પલળી ગઈ છે. અને હવે આપણે આ રીતે કોઈ પણ એક દાળને લઈ અને તમે જોઈ શકો છો, બે ભાગ આસાનીથી થઈ જાય છે, એટલે આપણી દાળ એકદમ પલળી ગઈ છે. હવે આપણે એને કુકરમાં બાફી લેવાની છે. તો જે મેં દાળ પલાળવામાં પાણી યુઝ કર્યું હતું એ જ હું બાફવામાં પાણી યુઝ કરું છું. આપણી દાળ ડૂબે એટલું પાણી આપણે ઉમેરવાનું છે. તો અહીંયા મને થોડું પાણી ઓછું લાગ્યું, કારણ કે અડદની દાળ હોવાથી નીચે ચોંટવાની શક્યતા રહે, એટલા માટે મેં અડધો જ ગ્લાસ પાણી ઉમેરી દીધું છે. હવે અહીંયા મેં એક ચમચી હળદરની અને એક ચમચી મીઠાની ઉમેરી દીધી છે. દાળમાં મીઠું અને હળદર ઉમેરવાથી દાળ એકદમ ગળી જાય છે. તો હવે આપણે ચારથી પાંચ સીટી વગાડી અને દાળને બાફી લેવાની છે, કારણ કે ગરમ પાણીમાં પલાળ્યું હતું એટલે દાળ ચારથી પાંચ સીટીમાં તૈયાર થઈ જશે. હવે દાળ બફાય ત્યાં સુધીમાં આપણે કાચો વઘાર કરી લઈએ. તો અહીંયા એક પેનમાં મેં એક ચમચો તેલ, એક પિંચ હિંગ ઉમેરી દીધી છે અને હિંગ સતળાઈ જાય પછી એમાં મેં કટ કરેલી ડુંગળી ઉમેરી દીધી છે. ડુંગળી ઉમેરાઈ જાય પછી એમાં અડધી ચમચી જેટલું જ મીઠાનો યુઝ કરવાનો છે, કારણ કે આપણે દાળ બાફવામાં મીઠું ઉમેરેલું છે. હવે ડુંગળીને સતળાઈને એક મિનિટ થઈ ગઈ છે, પછી એમાં મેં મરચાંની કટકી ઉમેરી દીધી છે.
ડુંગળીને આપણે કાચી પાકી સાતળવાની છે. તો આ રીતે ડુંગળી નરમ થઈ જાય પછી એમાં મેં ટમેટાં ઉમેરી દીધા છે. ટમેટાં ઉમેરાઈ જાય અને વ્યવસ્થિત મિક્સ કરી લઈએ અને આપણે ટમેટાં ગળે ત્યાં સુધી આપણે ઢાંકીને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર પકાવવાના છે. હવે આઠથી દસ મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લઈએ તો ટમેટાં અને ડુંગળી એકદમ ગળી ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે જેટલું ઉમેર્યું હતું એટલું. હવે આપણે એમાં બે ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી અને વ્યવસ્થિત મિક્સ કરી લઈએ. હવે અહીંયા ધાણા જીરું બળે નહીં એટલા માટે મેં અડધા કપ જેટલું પાણી ઉમેરી દીધું છે, જેથી કરીને ધાણા જીરું બળે નહીં. હવે ધાણા જીરું સતળાય ત્યાં સુધીમાં આપણે દાળ ચેક કરી લઈએ. કુકરમાંથી પ્રેશર નીકળી જાય પછી જ આપણે કુકર ખોલવાનું છે અને આ રીતે આપણે દાળને ચલાવીને જોઈ લેવાનું છે. તમે જોઈ શકો છો દાળ એકદમ મેશ થઈ ગઈ છે અને આપણે આ ચમચા વડે જ એને મિક્સ કરવાની છે. અહીંયા મેં અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને વ્યવસ્થિત દાળને ઢીલી કરી લીધી છે. બધી જ દાળ એકદમ વ્યવસ્થિત ઇક્વલી ચડી ગઈ છે. આમાં આપણે ગ્રાઇન્ડર ફેરવવાનું નથી. હવે જે આપણે કાચો વઘાર કર્યો હતો એમાં દાળ ઉમેરી દઈએ. તમને દાળ વધારે ઘાટી લાગતી હોય તો તમે પાણી ઉમેરી અને દાળને ઢીલી કરી શકો છો. મને થોડી દાળ વધારે ઘાટી લાગી હતી એટલે મેં જે અડધો ગ્લાસ બચ્યું હતું એ પાણી મેં અહીંયા ઉમેરી દીધું છે અને વ્યવસ્થિત મિક્સ કરી લીધી છે. દાળ તૈયાર થઈ જાય પછી એ જેમ જેમ ઠંડી થશે એમ એ ઘટ થતી જશે, તો તમે થોડું પાણી વધારે રાખી શકો છો. તો અહીંયા મેં હવે એક ચમચી ખાંડને ઉમેરી દીધી છે અને અહીંયા ચારથી પાંચ ચમચી મેં લીંબુનો રસ ઉમેરી દીધો છે. અહીંયા મેં થોડો વધારે લીંબુના રસનો ઉપયોગ કર્યો છે. તો હવે આપણે ઉપરથી જે વઘાર કરવાનો છે એની માટે મેં વઘારિયામાં ચારથી પાંચ મોટા ચમચા તેલ, અહીંયા મેં બે કશ્મીરી સૂકા મરચાં યુઝ કર્યા છે, એક ચમચી આખું જીરું અને જે આપણે બારીક ચોપ કર્યું હતું એ લસણ ઉમેરી અને હાર્ડલી એકાદ મિનિટ એને તેલમાં સાતડી પછી ગેસ બંધ કરી અને ઉપરથી મેં બે ચમચી લાલ મરચું પાવડર ઉમેરીને આ રીતે વ્યવસ્થિત તેલમાં મિક્સ કરી અને દાળમાં ઉપરથી રેડી દીધો છે અને પછી વઘારને દાળમાં એકદમ વ્યવસ્થિત મિક્સ કરી લેવાનો છે. વઘાર દાળમાં વ્યવસ્થિત મિક્સ થઈ જાય પછી એમાં મેં ઉપરથી અડધી ચમચી ગરમ મસાલો ઉમેરી દીધો છે. ગરમ મસાલાને ચડતા હાર્ડલી એકથી બે મિનિટ જ થાય છે અને બહુ બધી કોથમીર ઉમેરીને વ્યવસ્થિત મિક્સ કરી લઈએ. અને મારી સ્ટાઇલથી બનાવેલી મીક્ષ દાળ એકદમ તૈયાર છે. તમે પણ બનાવો અને મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી મીક્ષ દાળ. તો અહીંયા મેં મીક્ષ દાળ પડવાળી રોટલી જોડે ખાધી હતી. તમે રોટલા ભાખરી જોડે ચોળીને પણ ખાઈ શકો છો. તો અહીંયા મેં પડવાળી રોટલી બનાવી હતી કારણ કે મારા હસબન્ડની ફરમાઈશ હતી કે મારે પડવાળી રોટલી જોડે જ ખાવી છે, તો મેં પડવાળી રોટલી બનાવી હતી. બાકી તો આ દાળ તમે બાજરાનો રોટલો, જુવારનો રોટલો, મકાઈનો રોટલો યા ફિર ભાખરી જોડે પણ ચોળીને ખાઈ શકો છો. ખૂબ જ સ્વાદ લાગે છે. Thank you guys.